જો વિક્રમ સંવત 2082 ના બીજો જેઠ સોમવાર તારીખ 22/6/2026 ના 12:27 કન્યા રાશિ ચંદ્રમાં આવે છે અને હસ્ત નામનું નક્ષત્ર છે અને આદ્રાનો પ્રવેશ છે. એમાં આ સમયે વાહન છે ગધેડાનું. કીધું એમ જ નીકળો ને બાબા, એમ ક્યાં નામ ના કહી. તિથિ શુભ છે, યોગવાર છે અને ચંદ્ર વરસાદના લગ્નનો બની રહે છે, માટે મધ્યમ વરસાદ થઈ શકે છે. પણ ક્યાં ક્યાં જ્યાં જ્યાં પાટું મારે ન્યા. મૃગશીર નક્ષત્ર તારીખ 8/6/2026 ના સોમવાર તારીખ અને ચંદ્ર નક્ષત્ર છે પૂર્વા અને સૂર્ય નક્ષત્ર છે મૃગશીર, વાહન છે ડેડકો અને ગરમીનું પ્રમાણ ફૂલ રહેશે અને વાહનનો વરસાદનો સંજોગ છે. ત્યારબાદ આવ્યું પુનર્વસુ આદ્રા. આદ્રા નક્ષત્ર છે 22/6/2026 ના સોમવારના વાહન ગધેડો, મધ્યમ વરસાદ રહે. પુનર્વસુ નક્ષત્ર 6/8/2026 ના સોમવાર અને વાહન અશ્વ છે, સંજોગ્યુ વરસાદનો પ્રારંભ વધી જશે. આશ્લેષા નક્ષત્ર 3/8/2026 ના વાહન હાથી છે, ગાજવીજ સાથે 3 1 3 8 ગાજવીજ સાથે ભયાનક વરસાદ રહેશે. મઘા 17/8/2026 સોમવાર વાહન મોર છે, માટે વરસાદ પડશે. પૂર્વા ફાલ્ગુની તારીખ 30/8/2026 ને રવિવારે વાહન ગધેડો છે અને સંયોગ્યું છે, ઘણી જગ્યાએ અતિવૃષ્ટિ થાય. ઉત્તર ફાલ્ગુની બધા વાહન હારા, ગધેડો છે પણ વરસાદ પાડે એવો છે, વાંધો નથી. વાહન ડેડકો છે ઉત્તરામાં અને છૂટો છવાયો અને ઉત્તરની અંદર વરસાદ ભયંકર લખ્યો છે. પછી હાથીઓ વાહન છે ઉંદર, સંયોગ્યું છે અને સારા વરસાદ અને શિયાળાના પાણીની સમસ્યા દૂર કરશે. ઘેલી ચિત્રા 10/10/2, એ તો પછી અમારે તો બોલવું પડે, આમાં લખ્યું હોય પંચાંગને ધક્કો ન મરાય. અને એનું વાહન છે હાથી, એ સમજ્યા જેવી વસ્તુ છે. આ વાહે માવઠા આવ્યા હતા ને, વાહન હાથી છે એટલે કુંડ ફેરવશે ક્યારે પાક લેવા ટાઈમે. અને સ્વાત નક્ષત્ર સહયોગ્યું છે અને આ વખતે વર્ષ ખાલી દરિયો નહીં પણ જમીન ઉપર વરસ છે. હા,
આ ક્યાં? આ એ જમીન ઉપર જ બની.
નહીં, નકર સ્વાત દરિયામાં જ હોય.
આ આવડો
અને વર્ષા ઋતુ ક્યારે વિદાય લે છે? ક્યારે? 24/10/2026 છે, 10મો મહિનો.